પાટણના પ્રાચીન નગરદેવી મંદિરમાં ચૈત્રી નવરાત્રિ મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. અહીં મા કાલિકા કિલ્લામાંથી સ્વયંભૂ રૂપે પ્રગટ થયેલા છે. તેમની સાથે મા ભદ્રકાળી ક્ષેમકરી અને મહિષાસુર મર્દિની પણ બિરાજમાન છે. નવ દિવસ દરમિયાન માતાજીને નવી ભાતની સાડીઓ તેમજ વિવિધ રત્નજડિત અલંકારોથી માતાજીનો શૃંગાર કરવામાં આવે છે. માતાજીને વિવિધ વાહનો પર સવારી અને રંગબેરંગી ફૂલોની આંગી કરવામાં આવે છે. સવારે અને સાંજે આરતી સમયે મોટી સંખ્યામાં માઈ ભક્તો ઉપસ્થિત રહીને માતાજીની સ્તુતિ ભક્તિ કરે છે.
આજે ચૈત્રી નવરાત્રિનો જે ગઈકાલે પ્રથમ દિવસ હતો, આજે એનો બીજો દિવસ છે. પણ માતાજીને દરરોજ નવે નવ દિવસ માતાજી નવી નવી ભાતીગળ સાડીઓ પોતે ધારણ કરે છે અને અમે દેશ વિદેશમાં જે અલંકારો અમે પોતે હાજર રહીને જે અનેક ઘાટવાળા અને અમેરિકન અને ઓસ્ટ્રેલિયન ડાયમંડથી વિભૂષિત કરેલા જે અલંકારો છે એ માતાજી ધારણ કરે છે. તદુપરાંત એ આગીમાં પણ દેશ વિદેશથી ખરીદેલા કેટલાક રેશમી ફૂલોનો પણ અમે એમાં ઉપયોગ કરીને માતાજીની આગી અમે સજાવતા હોઈએ છીએ.